Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સિંગ બટેટાની ખીચડી બનાવીશું. આ ખીચડી જો તમે સિંગ શેકીને ફોતરા ઉતારીને તૈયાર રાખ્યા હોય તો ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો ચાલો આ સહેલી રીતથી બની જતી તેવી સિંગ બટેટાની ખીચડીની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે સિંગ બટેટાની ખીચડી બનાવવાની છે. તો શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, તો આપણે અલગ અલગ ફરારી વેરાયટી કંઈક ને કંઈક બનાવતા હોય છે. તો એના માટે આપણે સિંગ બટેટાની ખીચડી બનાવવાની છે. તો એના માટે બટેટા બાફીને રાખ્યા છે અને સિંગને છે ને શેકી અને ફોતરા ઉતારીને રાખ્યા છે. તો આ સિંગને છે ને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. તો આ અચકચરી જ પીસવાની છે. આપણે છે ને સિંગ સરસ પીસાઈ ગઈ છે, તો આપણે એક બાઉલમાં લઈ લઈએ. હવે છે ને આ સિંગને સાઈડ ઉપર રાખી દઈશું અને બટેટાને છે ને આપણે ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. તો આ બટેટા છે ને મારા બાફેલા છે. તો આને છે ને ઝીણા ઝીણા ટુકડા કરવાના, બહુ મોટા નહીં કરવાના. આ રીતે આપણે બધા બટેટાના ટુકડા કરી લઈશું. આપણે બાફેલા બટેટાના ટુકડા કરી લીધા છે અને સિંગનો ભૂકો કરી લીધો છે. જો આ રીતે થોડી તૈયારી હોય આપણી પાસે તો 5 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો ચાલો આજે આપણે સરસ મજાની સિંગ બટેટાની ખીચડીનો વઘાર કરીએ. તો સિંગ બટેટાની ખીચડી વઘારવા માટે ગેસ ચાલુ કરી દીધો છે અને પેન રાખી દીધું છે. તો એમાં છે ને આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરશું. હંમેશા ફરારી કોઈ પણ વેરાયટી બનાવતા હોય ત્યારે આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો. તો વઘારમાં આપણે 2 લવિંગ અને 1 તજનો ટુકડો એડ કરશું અને જીરું લઈશું, મીઠા લીમડાના પાન લઈશું અને લીલું મરચું એક કટ કરેલું લઈશું અને થોડો આદુનો ટુકડો મેં ખમણીને રાખ્યો છે તેને પણ આપણે એડ કરી દઈશું. આપણો વઘાર સરસ આવી ગયો છે, તો આપણે બટેટા કટ કરીને રાખ્યા છે તેને પણ આપણે એડ કરી દઈએ. વઘાર જોડે જ આ રીતે આપણે મિક્સ કરી લઈશું બધું.
આપણે છે ને વઘારમાં તજ ને લવિંગ મૂક્યા છે. જો તમારે તજ લવિંગ એ રીતે ન મૂકવા હોય તો તજ લવિંગનો પાવડર પણ આમાં એડ કરી શકાય છે. આપણે ગરમ મસાલાનો ઉપયોગ નથી કરતા ફરારમાં એટલા માટે. તો થોડો મરીનો પાવડર લઈશું આપણે, સ્વાદ અનુસાર નિમક લઈશું. અને આ સિંગ બટેટાની ખીચડી આપણે ખટમીઠી કરવાની છે, તેના માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ લઈશું અને અડધા લીંબુનો રસ લઈશું અને હળવા હાથેથી આ રીતે મિક્સ કરી લઈશું આપણે. અત્યારે હું આમાં ફરાર માટે લાલ મરચાંનો ઉપયોગ નથી કરતી. જો તમારે લાલ મરચાંનો ઉપયોગ કરતા હોય ફરારમાં તો તમે કરી શકો છો. અને જો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે અલગ અલગ સરસ મજાની વેરાયટીનો તમે મારો વિડીયો જોઈ શકો. હવે આ સિંગનો ભૂકો આપણે કરીને રાખ્યો છે ને એને આપણે એડ કરી દઈશું. જો કોઈ ઉંમરવાળી વ્યક્તિ આ સિંગ બટેટાની ખીચડી ખાતા હોય તો ભૂકો થોડો વધારે ઝીણો કરવાનો. તો આપણી એકદમ સરસ મજાની ટેસ્ટીફુલ સિંગ બટેટાની ખીચડી ફરારમાં ઉપયોગ થાય એવી તૈયાર છે. ઉપરથી આપણે કોથમીર એડ કરશું. આપણી સિંગ બટેટાની ખીચડી સરસ મજાની બનીને તૈયાર છે. તો હવે ગેસની આંચ બંધ કરી અને સર્વ કરશું. આપણે એકદમ સરસ સહેલી રીતથી સિંગ બટેટાની ખીચડી બનાવી છે. તો તમે વ્રત ઉપવાસમાં એકલી ચેવડા જોડે કે વેફર જોડે પણ ખાઈ શકાય એવી ટેસ્ટી ફૂલ સરસ મજાની આપણે સિંગ બટેટાની ખીચડી બનાવી છે. જો મારી આ ખીચડીની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. Thank you.